નમસ્કાર મિત્રો, તો અમે લઈને આવી ગયા છે દાંતીવાડા ડેમના લાઈવ સમાચાર. તો સમય થયો છે 3 વાગે અને તારીખ છે 20/8/2025. તો વાત કરીએ આજે દાંતીવાડા ડેમની. તો દાંતીવાડા ડેમમાં આજે બનાસકાંઠામાં વરસાદી માહોલ જામેલો છે. જો ઉપરવાસમાં વરસાદ આજે પડશે તો મોડી રાતે આવકમાં વધારો જોવા મળશે અને જેવી આવકમાં વધારો જોવા મળશે એવો અમે અમારી ચેનલ ઉપર વિડીયો અપલોડ કરી દઈશું. તો વાત કરીએ આવકની, તો 777 ક્યુસેક પાણીની હાલને આવક ચાલુ છે દાંતીવાડા ડેમમાં. તો જો મિત્રો, સપાટીની વાત કરીએ તો 575ની સપાટી પોણી પોકી ગઈ છે મિત્રો. આ અને ભયજનક સપાટીની વાત કરીએ તો 604 છે મિત્રો. આ છે દાંતીવાડા ડેમના સમાચાર. જો દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ અને ધરો ડેમના સમાચાર જોતા હોય તો અમારી ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને તમે આ ચાર ડેમની માહિતી મળતી રહે. ઓકે મિત્રો.